ધી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કો.ઓ.ક્રેડિટ સોસાયટી લિમિટેડ ભરૂચની 57મી સાધારણ સભાનું આયોજન કરાયું. ધી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કો.ઓ.ક્રેડિટ સોસાયટી લિમિટેડ ભરૂચની 57મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. તારીખ 21 જુલાઈ 2024ને રવિવારના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, મામલતદાર ઓફિસની સામે, ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા કે રાવલ તથા નર્મદા જિલ્લા શિક્ષણાધિકારી કિરણબેન પટેલ ના અધ્યક્ષ સ્થાને મળી, જેમાં મંડળીની સભામાં મહેમાનો, આમંત્રિત મહેમાનો, સભાસદો, સન્માનનીય સભ્યો, મંડળીમાંથી નિવૃત્ત થયેલા સભાસદો, ધોરણ 10 અને 12માં ઉત્તીર્ણ થયેલ બાળકોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં મુખ્યત્વે ભરૂચ નર્મદા જિલ્લા શિક્ષણાધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું. પ્રવીણસિંહ રણા, કિરીટસિંહ મહિડા, અમિતસિંહ વાંસદિયા, મુકેશકુમાર ડી ટેલર, સંજયકુમાર વસાવા વગેરે મહાનુભાવોનું તેમજ નિવૃત્ત થયેલ સભાસદોનું સન્માન કરવામાં આવ્યું. ભરૂચ નર્મદા જિલ્લામાં માધ્યમિક ગ્રાન્ટેડ શાળામાં ભણતા માતા પિતા વગરના બાળકોને મંડળીની યોજના અંતર્ગત શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી તથા ભરૂચ નર્મદા જિલ્લાના વિવિધ પ્રકારના ઘટક સંઘોના પ્રમુખ, મંત્રીઓ હાજર રહ્યા અને ભરૂચ નર્મદા જિલ્લામાંથી મોટી સંખ્યામાં સભાસદોએ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એવા માતા પિતા વગરના બાળક. માત્ર ભગવાને કોઈ સારા કામ કરવા માટે આપણને નિમિત્ત બનાવે છે. હું નથી કરતો, મેં નથી કર્યું, પણ પરમાત્માએ તમને આદેશ કર્યો, પરમાત્માએ એ કામ માટે આપણને નિમિત્ત બનાવ્યો. ને એમાં આપ સર્વે જ્યારે મારી નિમણૂક કરી હતી 1996માં ચેરમેન તરીકે, સતત 27 વર્ષ સુધી આ ક્રેડિટ સોસાયટીનું સ્થાન આપે મને અને મારી કારોબારી સમિતિને સોંપ્યું હતું. 27 વર્ષ પહેલાની જે પરિસ્થિતિ હતી એ સાહેબશ્રીને રજૂઆત કરીશ, પણ 27 વર્ષ સુધી મારી સાથે કોઈ એવો કોઈ ઇસ્યુ ઊભો નથી કર્યો કે સાહેબ આમાં આપની ભૂલ છે. ને એમાં જ કામ કરવાની મજા આવી જશે. મારા કર્મચારી રીતેશ, નરેન્દ્ર અને અન્ય કર્મચારીઓ પણ ખૂબ મનથી કામ કરે છે. ધર્મેન્દ્ર પ્યુન પણ એટલા જ મનથી કામ કરે. આપણે બધાનું પણ લાગશે છે. મારા કર્મચારીઓ, એમને પણ આ સમયે હું બિરદાવું છું કે એમના વતી હું લીધો હતો સાહેબ, કે એમની જ્યારે મેં નિમણૂક કરી બધાની, ત્યારે મારા કોઈ સંબંધી નતા કે મારા કોઈ કુટુંબી નતા. તો સમાજમાંથી એક એક વ્યક્તિઓને મેં જે ઉઠાવ્યો સાહેબ, એક તો મારો ઓડિટ કરવા આવ્યો હતો.